બનાવ બન્યો હતો.
મારું નામ મિત પ્રવીણભાઈ બોરડ, ધારી સરદારનગર સોસાયટીમાં રહું છું. અમે અંદાજિત સાડા ત્રણ ચાર વાગે અમારી ગાડી લઈને અમરેલી રોડે નીકળ્યા હતા અને અમારી આગળ બીજી બે ગાડીઓ હતી. તો આગળ સામેની સાઈડથી મહુવા ધોરાજી બસ હતી એસટીની, પૂરપાટ ઝડપે આવતી હતી. ટર્નમાં એણે કાંઈ બ્રેક મારી નહોતી. પહેલાં અમારી આગળની આગળની ગાડીને ઠોકર મારી, પછી અમારી આગળની ગાડી હતી એને ઠોકર મારી અને છેલ્લે અમારી ગાડીને ઠોકર મારી. અમારી આગળની ગાડી હતી એને તો પુલ નીચે ફગવી દીધી આખી.
આપને શું ઈજા થઈ છે?
મને આ ફ્રેક્ચર આવ્યું છે અત્યારે અને હજી દુખાવો તો બહુ થાય છે. અમદાવાદ જવું પડશે એવું કીધું. બે ત્રણ ફ્રેક્ચર છે.
આપની ગાડીમાં કેટલા લોકો સવાર હતા?
અમે બે જણા હતા.
અને બીજી જે ગાડી જે ઘા કરી દીધી છે એ લોકોને પણ વાગ્યું છે?
હા હા, એમાં વાગ્યું છે, પણ હવે એમાં કેટલા જણા હતા એ ખ્યાલ નથી.
અને એટલી બધી સ્પીડમાં જે બસ આવતી હતી, જે ડ્રાઈવર કંટ્રોલ ન કરી શક્યો અને પાછળના ભાગે અથવા આગળથી પણ અથડાવ્યું હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જાણવા મળે છે.
હા હા હા, બધી બાજુથી અડાડી છે.
ટૂંકમાં એક સાથે ત્રણ ગાડીને ભોગ લીધી.
હા, એ ત્રણ ગાડીને અડફેટે લીધી એક સાથે.